સુરત મહાનગરપાલિકાને હાલમાં જ સ્વચ્છતાના નામે દેશમાં બીજો નંબર મળ્યો છે, પરંતુ પોસ્ટ વિસ્તારના સર્વેમાં શહેરને સ્વચ્છતાના એવોર્ડ મળે છે. જો કે સ્લમ અને છેવાડાના વિસ્તારો આજે પણ સ્વચ્છતા માટે ઝંખી રહ્યા છે અને આવા જ દ્રશ્યો વરાછા વિસ્તારમાં જોવા મળ્યા હતા. અને ગટરના ઉભરાતા પાણીથી સાથે ગંદકીથી લોકો પરેશાન હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાતા સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરત શહેર સ્વચ્છતામાં અનેક એવોર્ડ મેળવી ચૂક્યો છે. શહેરના હાલમાં જ સૌથી સ્વચ્છ શહેરોમાં બીજો નંબર પણ મળ્યો છે અને તેને લઈ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ પોતાની જ પીઠ ઠપઠપાવે છે, પરંતુ પોસ્ટ વિસ્તારને બાદ કરતા સ્લમ અને છેવાડાના વિસ્તારો આજે પણ સ્વચ્છતા માટે મથી રહ્યા હોય તેમ લાગે છે. ત્યારે ગંદકીથી ત્રાસેલા વરાછા વિસ્તારના લોકોએ તો વિરોધ પણ કર્યો હતો. વરાછા વિસ્તારમાં આવેલ મોહનનગરની ચાલમાં ઘણા સમયથી ગટરના પાણી બેક મારી રહ્યા હોય અને સાથે ગંદકી પણ થતાં મોટા પ્રમાણમાં હોય, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અને સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે સ્થાનિકોએ ભેગા મળી વિરોધ સાથે મનપા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
મારું નામ દુલાભાઈ ગોયાણી.
કઈ જગ્યાએ શું સમસ્યા છે?
હા,
કઈ જગ્યાએ શું સમસ્યા છે?
હા, મોહનનગર બોરડા પીસ સ્ટેશનની સામે સવારમાં જાગીને અહીંયા આવી એટલે આખો રોડ ગટરથી ઉભરાઈને પાણીનો જતો હોય છે અને સાંજ સુધી એટલું રાબડું થાય છે કે એની કોઈ ક્ષમા નહીં. આ 6 મહિના થાય એક ધારા અમે રજૂઆત કરીએ છીએ છતાં સાફ થાય અને વળતેથી પાણી નીકળે છે. હવે અમારે ગટર આખી નાખવી જ પડે એમ છે અને આ મ્યુનિસિપાલિટીને અમે એક દિવસે વેરો મોડો કરતા નથી, લાખો રૂપિયાનો વેરો અમે ભરીએ છીએ છતાં અમારો રોડ કે અમારું કોઈ પણ રજૂઆત સાંભળવામાં આવતી નથી. એટલે હવે અમારો કોઈ પણ પ્રશ્નનો હલ મ્યુનિસિપાલિટી અધિકારીઓ સાહેબો, જે અધિકારીઓ, જે કોર્પોરેટરો, એને અમે જાણ કરવા માગીએ છીએ કે ભાઈ અમારો કોઈ પણ જલ્દીમાં જલ્દી સોલ્વ હલ કરે અને અમને આમાંથી બહાર કાઢે.
ગંદકીથી કંટાળેલા સ્થાનિકોએ નારેબાજી કરી હાલ પોતાની વેદના ઠાલવી છે. જો કે તાત્કાલિક આ ગંદકીથી દૂર ન કરાશે તો આવનાર દિવસોમાં વધુ દેખાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.